તો અમારું પ્રથમ પેલું ધામ અહીંયા ખોડિયાર રાજપરાની અંદર અમે પહોંચી ગયા છીએ અને ખોડિયાર રાજપરામાં ખોડિયારમાંના દર્શન કરશું અમે બધા. ને અમારી ટોળી હાલી જાય છે. હવે જોઈ શકો છો, તમને ખોડિયારમાંના દર્શન પણ કરાવવાના છે. અહીંયા જાંબુડા અમે ખાઈ રહ્યા છીએ. આ જાંબુડો ઘેઘૂર આવેલો છે, જોઈ શકો છો તમે અહીંયા. અને અહીંયા અમારે શેમુડો ને બધા જાંબુડા વીણે છે. શેમુડો જાંબુડા વીણે છે. શેમુડો જોવો, આ શેમુડો છે અમારે, એ જાંબુડા ખાય છે. અને હવે ખોડિયારમાંના દર્શન કરવા જવાના છે. એકલો જાંબુડો જ પડે, જવો બધા. ગોવિંદ દાદા અમારે જાંબુડા ગોતે છે, જયસુખભાઈ ને બધા જાંબુડા ગોતે છે. શેમુડો જાંબુડા વીણે, જુઓ તમે બધા જોઈ શકો છો હો. અને જાંબુડા ખાવાની મીઠાશ એ બહુ સારી આવે છે. ખોડિયારમાંનો મુખ્ય દ્વાર છે મંદિરના દર્શન કરવા માટેનો. જોઈ શકો છો ખોડિયાર રાજપરાની બજાર. પછી ખોડિયારમાંના દર્શન કરશું. આ ખોડિયાર રાજપરાની બજાર છે, જોઈ શકો છો તમે અહીંયા. હું ને અશોકભાઈ બે હેલા જઈ છીએ ખોડિયારમાંના મંદિર તરફ માતાજીના દર્શન કરવા માટે. જોકે આપણને અંદર ફોનની મનાઈ હશે તો આપણા વ્લોગ ત્યાં જ પૂર્ણ કરી દઈશું, માતાજીના દર્શન દૂરથી કરી લઈશું. અને આ ખોડિયાર રાજપરાની મોટી બજાર છે, જોઈ શકો છો. અહીંયા બધી વસ્તુ મળે છે, ફરસાણથી માંડીને સુંદડી, અગરબત્તી, શ્રીફળ, બધી વસ્તુ. મસ્ત મજાની હેવી બજાર છે. સરસ મજાનું ફરસાણ છે અહીંયા, જોઈ શકો છો તમે સ્પેશિયલ. અહીંયા ડસ્ટબિન પીડ્યા છે કચરો નાખવાના. અહીંયા સ્ટીલની વસ્તુ, પિત્તળની વસ્તુ બધી મળે છે. અહીંયા પ્રસાદી મળે છે, જોઈ શકો છો તમે. સરસ મજાનું સવારના સમયે અમે અહીંયા પહોંચી ગયા છીએ. 6:30નો સમય છે અત્યારે. તો પ્રથમ પેલું ધામ અમે ખોડિયાર રાજપરા લીધું છે ને પછી રોહિશાળામાં ખોડિયારના દર્શન કરવા જઈશું. સરસ મજાની ખોડિયાર રેસ્ટોરન્ટ, પેલા દર્શન કરતા આવી ભાઈ. સરસ મજાની બીજી દુકાન પણ છે અહીંયા, જોઈ શકો છો તમે અહીંયા. બધું લેવાનું છે, જોઈ શકો છો. અહીંયા પણ ખાચી એવી ઘણી બધી દુકાનો છે. આસોપાલવનું વૃક્ષ, ને અહીંયા શિકોતરમાના દર્શન કરો. જય શિકોતરમાં, જય મેલડીમાં, જય શિકોતરમાં, જય શિકોતરમાના દર્શન કરો. અહીંયા દર્શન કરી શકો છો તમે. અને અહીંયા અમે સોડા મેકવા આવ્યા છીએ, સોડા કાઢીને દર્શન કરશું માતાજીના. અહીંયા સૂચના છે, સૂચના અહીં કોઈ પણ વસ્તુ રાખવી નહીં એવું લખેલું છે. અમે જોઈ હવે માતાજીના દર્શન કરશું. ખોડિયારમાંનું મંદિર છે અહીંયા. આઈ શ્રી ખોડિયારમાંના દર્શન કરો બધા ભાવિ ભક્તો માતાજીના. હવે વિડીયો ઉતારવા દે કે ન દે આપણને. તો જોઈ શકો છો અહીંયા ખોડિયારમાંનું મંદિર છે, રાજપરા ખોડિયારમાં, જે ભાવનગરના રાજાની હારે માતાજી આવ્યા હતા ને અહીંયા પૂગતા રાજાએ પાછું વળું જોયું અને અહીંયા રાજપરા પૂગી અને ત્યાં માતાજીનું સ્થાન એટલે ખોડિયાર રાજપરા. ખોડિયારમાંના દર્શન કરી લઈએ. અને અહીંયા મોબાઈલ બંધ રાખવાનો કીધો છે આપણને, એટલે મોબાઈલ આપણે બંધ રાખશું માતાજીના દર્શન કરવાના. જય ખોડિયારમાં. જોઈ શકો છો અને ખોડિયારમાંના દર્શન પણ કરી શકો છો. હે, બંધ કરી દો.